Porbandar Youth Hostel Association દ્વારા આભાપરા પર્વત પર ટ્રેકિંગનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સભ્યો ઉત્સાહભેર જોડાયા હતા. તેઓએ બરડા ડુંગરની પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર પર્વતમાળાનું નિરીક્ષણ પણ કર્યું હતું.
Porbandar Youth Hostel Association of India દ્વારા બરડા ડુંગરમાં આવેલા સૌંદર્યથી ભરપૂર આભાપર પર્વતમાં ટ્રેકિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘુમલીથી આભાપર પર્વત ત્રિકમાચાર્ય મંદિર અને શ્રી આશાપુરા માતાજીના મંદિર સુધી ટ્રેકિંગમાં છત્રીસ મેમ્બરોએ ઉત્સાહ સાથે ભાગ લઈ આ કેમ્પને સફળ બનાવ્યો હતો. કેમ્પ દરમિયાન બરડા ડુંગરની પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર પર્વતમાળાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ટ્રેક રૂટ દરમિયાન આવેલા વિવિધ વનસ્પતિઓ, પક્ષીઓ તેમજ ગ્રામ્ય જીવનશૈલી જોવાનો લહાવો મળ્યો હતો. કેમ્પ દરમિયાન સંસ્થાના કેમ્પ લીડર દ્વારા યુથ હોસ્ટેલની વિવિધ પ્રવૃત્તિઓ, પર્યાવરણ જાળવણી તથા હિમાલયમાં યોજાતા trekking camp, bike route, family camp, nature study camp અને સાયકલિંગ કેમ્પને વિસ્તારપૂર્વક માહિતી આપવામાં આવી હતી. આ કેમ્પમાં ભાગ લેનાર મેમ્બરોને યુથ હોસ્ટેલ દ્વારા સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. તો કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.